આવો આપણે આભાર માનીએ પ્રભુનો, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુને ધન્યવાદ આપીએ આ સમયને માટે. પ્રભુનો આભાર માનીએ. પિતા, પુત્ર, પવિત્ર પરમેશ્વર, તારો આભાર માની તારી સ્તુતિ કરીએ છીએ. આ સમય તમારા હાથમાં સોંપીએ છીએ. પવિત્ર આત્મા પરમેશ્વર, તમે લઈને ચલાવો. આજનું વચન આશીર્વાદિત કરો. વચન આપના વચન સાંભળનાર સર્વ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આશીર્વાદિત થઈએ પ્રભુ. ઉપરના આત્માથી વેષ્ટિત થઈને પ્રભુ તમારા રાજ્ય માટે તૈયાર થઈએ. માન મહિમા તમને આપે છે. પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં, આમેન. આવનારા ગીત દ્વારા પ્રભુનો આભાર માનીશું. शून्य से लेके तूने मुझे रच लिया अपने ही रूप में, प्रेम किया है अनंत प्रेम से, दिया पुत्र मेरी मुक्ति के लिए। अनोखा प्यार है तेरा, करूँगा स्तुति तेरी मैं सर्वदा। अनोखा प्यार है तेरा, करूँगा स्तुति तेरी मैं सर्वदा। जग में आया यीशु स्वर्ग छोड़ कर, मेरा सारा दंड सह लिया उसने। कोड़े खा के क्रूस उठा के यीशु ने मुझे मुक्ति और चंगाई दे दी है। अनोखा प्यार है तेरा, करूँगा स्तुति तेरी मैं सर्वदा। अनोखा प्यार है तेरा, करूँगा स्तुति तेरी मैं सर्वदा। अन्न वस्त्र और सभी आशीषें दी तूने मुझे भरपूरी से, खतरों और सब मुसीबतों से आँख की पुतली जैसे संभाला मुझे। शून्य से लेके तूने मुझे रच लिया अपने ही रूप में, प्रेम किया है अनंत प्रेम से, दिया पुत्र मेरी मुक्ति के लिए। अनोखा प्यार है तेरा, करूँगा स्तुति तेरी मैं सर्वदा। अनोखा प्यार है तेरा, करूँगा स्तुति तेरी मैं सर्वदा।
करूँगा स्तुति तेरी मैं सर्वदा. વાલો, આજે પ્રભુના પુત્ર વિશે આપણે સાંભળીએ અને સમજીએ થોડું. હિબ્રુના પત્ર પહેલો અધ્યાય અને પહેલો અધ્યાયની 4 કલમથી થોડી કલમ વાંચીશું. 4થી 12 થોડી વાંચીએ આપણે, થોડી સમજીએ કે આમ તેમણે દૂતો કરતાં અત્યંત ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કર્યું છે. પિતાએ તેમને ઈશ્વર પુત્ર એવું નામ આપ્યું છે. એ દર્શાવે છે કે નામમાં અને સ્થાનમાં તે દૂતો કરતાં અતિ શ્રેષ્ઠ છે, કારણ કે ઈશ્વરે કદી કોઈ દૂતને કહ્યું નથી કે આજ મેં તને મારા પુત્ર તરીકેનું મહિમાવંત સ્થાન આપ્યું છે. પરંતુ ઈશ્વર પિતા ઈસુ ખ્રિસ્તને ઉદ્દેશીને શબ્દો કહ્યા છે. હવે તેમણે એમ પણ કહ્યું છે કે હું તેનો પિતા છું અને તે મારો પુત્ર છે. જ્યારે ઈશ્વર પુત્ર ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા ત્યારે પિતાએ કહ્યું, ઈશ્વરના સર્વદૂતો, તેની આરાધના કરો. ઈશ્વર પોતાના દૂતો વિશે કહે છે, તેઓ પવન વેગી સંદેશવાહકો અને અગ્નિની જ્વાળા જેવા સેવકો છે. પરંતુ પુત્ર વિશે તે કહે છે, હે ઈશ્વર, તારું રાજ્ય સદાકાળ ટકશે. તારી આજ્ઞાઓ હંમેશા ન્યાયી તથા સત્ય છે. તું સત્ય ચાહે છે અને અસત્યનો ધિક્કાર કરે છે. તેથી પ્રભુ તારા ઈશ્વરે તારા પર આનંદરૂપી તેલનો અભિષેક કર્યો છે અને તને સૌ કરતાં અધિક મહત્વનું સ્થાન આપ્યું છે. વળી ઈશ્વરે તેમને કહ્યું કે જે પ્રભુ આરંભમાં તે પૃથ્વીનું સર્જન કર્યું અને આકાશો તથા આકાશો તારા હાથની કૃતિ છે, એ સર્વ નાશ પામશે, પરંતુ તું સદાકાળ રહેશે. તેઓ જર્જરિત વસ્ત્ર સમાન થઈ જશે. એક દિવસે તું તેમને વસ્ત્રની માફક વાળી લેશે અને તેમને સ્થાને નવું આકાશ તથા નવી પૃથ્વી બનાવશે, પરંતુ તું પોતે સદાકાળ એવો ને એવો જ રહેશે. તારા વર્ષોનો કદી અંત આવશે નહીં. પ્રભુ કહે છે, તારા વર્ષોનો કદી અંત આવશે નહીં. આપણે 4થી 12 કલમ સુધી વાંચી હિબ્રુનો પત્ર પહેલા અધ્યાયમાં. એટલે ઈશ્વર પુત્ર, પરમેશ્વરનો જે પુત્ર, દેવનો પુત્ર તરીકે ઈસુ પ્રભુ આવ્યા એના વિશે અહીં લખવામાં આવ્યું છે. એટલે ઈશ્વર પુત્ર એવું નામ આપ્યું છે પિતાએ તેમને, આપણને જણાવે છે. અને દૂતો કરતાં અતિ શ્રેષ્ઠ નામ છે વાલાઓ. જેમ ફિલિપી 2:11 વાંચીએ આપણે કે સર્વ ઉચ્ચ સ્થાન, ઉચ્ચ શ્રેષ્ઠ નામ આપ્યું છે. અને તે પ્રભુએ પુત્ર તરીકેનો મહિમાવંત તેના કર્યો, મહિમાવંત કર્યો પુત્ર તરીકે. અને પ્રભુ કે ઈશ્વર પિતા ઈસુને ઉદ્દેશીને કહે છે, ઈસુને સંબોધીને કહે છે કે હું તેનો પિતા છું ને તે મારો પુત્ર છે. હાલેલુયા. ઈશ્વર પુત્ર ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા ત્યારે પિતાએ કહ્યું, ઈશ્વરના સર્વદૂતોની આરાધના. જ્યારે ઈશ્વર પિતાએ ઈસુ પ્રભુ આગળ દુનિયા પર આવ્યા ત્યારે પ્રભુ ઈસુને પિતાએ કહ્યું કે આ દૂતોને કહ્યું કે તમે એમની આરાધના કરો.
પરંતુ પુત્ર વિશે તે કહે છે, હે ઈશ્વર, તારું રાજ્ય સદાકાળ ટકશે, તારી આજ્ઞા હંમેશા ન્યાયી તથા સત્ય. પ્રભુનું વચન કેવું છે? ન્યાયી ને સત્ય, વિશ્વાસયોગ્ય અને સત્ય છે એમ તિમોથીમાં લખ્યું છે, પ્રકટીકરણ બે જગ્યાએ લખ્યું છે વાલાઓ. એટલે પ્રભુના વચન કેવા વિશ્વાસયોગ્ય છે, સત્ય પણ છે અને પવિત્ર પણ છે. હાલેલુયા. આગળ આપણે વાંચીએ અને એમાં થોડું સમજીએ કે ઈશ્વર, તારું રાજ્ય સદાકાળ ટકશે, તારી આજ્ઞા હંમેશા ન્યાય અને સત્ય છે. તું સત્ય ચાહે છે, કેમ કે હંમેશા માટે પ્રભુ માર્ગ, સત્ય, જીવન. યોહાન 14:6, પ્રભુ માર્ગ અને સત્ય અને જીવન છે. એ સત્ય પોતે પ્રભુ છે, એટલે તું સત્ય કે ચાહે છે. અસત્યનો ધિક્કાર કરજે. અસત્ય એટલે જૂઠાણો ભાગ કે અગ્નિની ખાઈમાં નાખવામાં આવશે એમ પ્રકટીકરણ 21મા અધ્યાયમાં તમે વાંચો, 8મી કલમમાં લખવામાં, એમાં જૂઠાણો ભાગ એવું લખ્યું છે વાલાઓ. એટલે પ્રભુને જૂઠ ગમ, કેમ કે જૂઠ્ઠો તો જૂઠ્ઠો શત્રુ છે, પણ પ્રભુ ઈસુ સત્ય પરમેશ્વર છે અને સત્ય ચાહે છે, એ અસત્યનો ધિક્કાર કરે છે. હાલેલુયા. કેમ કે પ્રભુ કેવો છે? ન્યાયી અને સત્ય છે. તેથી પ્રભુ તારા ઈશ્વર તારા પર આનંદરૂપી તેલનો અભિષેક, પ્રભુ એ છે કે આનંદરૂપી તેલનો અભિષેક કર્યો છે. લુક 18માં ચોથી કલમ લખવામાં આવ્યું છે કે તેણે મારા પર અભિષેક કર્યો છે. હાલેલુયા. લુક 4:18 અને 4ની વાત આપણે થોડું વાંચી લઈએ, વચન વાંચીને કહીએ તો થોડું વધારે સારું રહેશે. લુકનો પુસ્તક 18મો અધ્યાય અને એની કલમ 4 છે, લખ્યું છે આગળ 16 4, 16 4, 4 18, 4 18. હાલેલુયા. ચોથો અધ્યાયની કલમ, પ્રભુનો આત્મા મારા પર છે, કેમ કે દરિદ્રીઓ આગળ સુવાર્તા પ્રગટ કરવા સારું તેણે મારો અભિષેક કર્યો છે. બંદીવાનો છૂટકો, આંધળાનો દ્રષ્ટિ પામવાનું જાહેર કરવા, ઘાયલ થવાનું છોડાવવા. હાલેલુયા. પ્રભુ કહે છે મારો અભિષેક કર્યો છે. એટલે અહીંયા એટલા માટે લખવામાં આવ્યું છે કે આનંદરૂપી તેલનો અભિષેક કર્યો છે. કોની પર? પ્રભુ ઈસુ પર. અને તને સૌ કરતાં અધિક મહત્વનું સ્થાન પ્રભુએ આપ્યું, સર્વશ્રેષ્ઠ નામ આપ્યું છે, જેમાં આપણે ફિલિપી 2:11 પ્રમાણે. વળી ઈશ્વર તેમને કહ્યું, હે પ્રભુ, આરંભમાં તે પૃથ્વીનું સર્જન કર્યું અને આકાશ તારા હાથની કૃતિ છે. આકાશો જે શું છે એના હાથની કૃતિ. સર્વ વસ્તુ પ્રભુના હાથની. આપણે મનુષ્ય પણ હાથની કૃતિ છે, એણે હાથથી બનાવ્યું. વાલાઓ, મનુષ્ય પણ એણે હાથે બનાવવામાં આવ્યો એની પ્રતિમા પ્રમાણે એના સ્વરૂપમાં. અને એ રીતે પ્રભુ સ્વરૂપમાં, એ સ્વરૂપમાં, પ્રતિમામાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ દુનિયામાં મનુષ્ય તરીકે આવ્યો. હાલેલુયા.
11મી કલમ, હિબ્રુ 1:11, એ સર્વ નાશ પામશે પરંતુ તું સદાકાળ રહેશે. કે બધું નાશ પામશે ખરું, જે બનાવેલું ત્યાં છે બધું નાશ પામશે. જૂના આકાશ, જૂની પૃથ્વી, એ બધું નાશ પામશે. કેમ પ્રકટીકરણ 21માં લખ્યું છે, નવા આકાશ નવી પૃથ્વી મેં જોયા, જૂનું આકાશ પૃથ્વી જતા રહ્યા, એવું લખવામાં આવ્યું છે વાલાઓ. એટલે એ વસ્ત્રની માફક એને, અને તે દિવસે તો તેમને વસ્ત્રની માફક તે વાળી લેશે. શું? જે બનાવેલું જે આકાશ છે, જે વાદળ છે, એને પ્રભુ વાળી લેશે વસ્ત્રની પેઠે. કેટલું અજાયબ પ્રભુ પરમેશ્વર છે વાલાઓ. અને તેમને સ્થાને નવું આકાશ નવી પૃથ્વી બનાવશે, પરંતુ તું પોતે સદાકાળ એવો ને એવો રહે છે. પ્રભુ હિબ્રુ 13:8 પ્રમાણે કહે છે. હિબ્રુ 13:8 પર આપણે વાંચી લઈશું, ગઈકાલે આજે સદાકાળ એવો ને એવો છે, તે કદી બદલાતો નથી. પછી માલાખી લખાયું કે અવિકારી પરમેશ્વર છે વાલાઓ, એનો કદી બદલાણ થતું નથી, બદલાતો નથી, એ અવિકારી પરમેશ્વર છે. હિબ્રુ 13:8 કલમ લખ્યું છે, ઈસુ ખ્રિસ્ત ગઈકાલે, આજે અને સદાકાળ એવો ને એવો જ રહે છે. અને એ પણ અહીં લખ્યું છે કે પરંતુ તું પોતે સદાકાળ એવો ને એવો જ રહે છે, તારા વર્ષોનો કદી અંત આવશે નહીં. કેમ કે પ્રભુ આદિનંદ છે, પહેલો અને છેલ્લો છે, શરૂઆતથી હતો છેક સુધી છે, એટલે એનું કોઈ અંત નથી વાવરાવ. પ્રભુનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તનો, પરમેશ્વર પિતાનો, પવિત્ર આત્માનો કોઈ અંત નથી. કેમ કે ત્રિએકતામાં પિતા, પુત્ર, પવિત્ર આત્મા ત્રિએકતામાં એક છે, એનો કોઈ કદી અંત નથી, તે એવો ને એવો છે વાલાઓ. આપણે બદલાઈ જાય છે, બધી દુનિયા બદલાઈ જશે, આકાશ પૃથ્વી જતા રહેશે, પણ પ્રભુ કે છે એવો ને એવો રહેશે. કેમ કે એમની એકલાને અમરપણું છે. એ પણ તિમોથીમાં પણ વાંચીએ છીએ, એમાં 15 અને 16 કલમ ખાલી વાંચી લે. પહેલો તિમોથી છઠ્ઠો અધ્યાય 15 અને 16 કલમમાં લખવામાં આવ્યું છે વાલાઓ કે નક્કી કરેલ સમય રાજાઓના રાજા, પ્રભુના પ્રભુ, એકલા સર્વશક્તિમાન અને ધન્ય ઈશ્વર છે, તે ખ્રિસ્ત સ્વર્ગમાંથી પ્રગટ કરશે. જોયું, એકલા જ ઈશ્વર, તે એકલા જ અમર છે. જોયું? હાલેલુયા. જેની પાસે જઈ શકાય નહીં એવા દિવ્ય પ્રકાશમાં તે રહે છે. કોઈ મનુષ્યએ તેમને કદી જોયા નથી ને કોઈ તેમને જોઈ શકતું પણ નથી. તેમને માન, પરાક્રમ તથા સત્તા સર્વદા સદા સર્વકાળ હોજો. આમીન. હાલેલુયા. એકલા જ પરમેશ્વર પિતા. યોહાનની સુવાર્તામાં લખ્યું છે, યશાયામાં લખ્યું, હું જ છું, મારા સિવાય બીજો કોઈ દેવ નથી, મારા સિવાય બીજો કોઈ દેવ નથી. કેટલી જગ્યાએ લખ્યું છે યશાયામાં વાલાઓ. પ્રભુના આપણે આભાર માનીએ. એટલે પ્રભુ એકલા જ પરમેશ્વર છે.
અને એકલાને અમરત્વ છે. અને એ જ પ્રભુ રાજાઓના રાજા, પ્રભુના પ્રભુ, એ જ ઈસુ વિશે લખવામાં આવ્યું છે વાલાઓ. હાલેલુયા. અને કે છે કે એક આત્મા પરમેશ્વર, કેમ કે યોહાન 4:24માં કે દેવ આત્મા છે. બીજો કરિંથી 3:17માં કે પ્રભુ આત્મા છે, જ્યાં આત્મા ત્યાં સ્વતંત્રતા છે વાલાઓ, તે બંધનો નથી હોતા. પ્રભુનો આપણે આભાર માનીએ. આપણે બંધનોમાં, કોઈ જગતના બંધનોમાં ના રહી શકીએ. જો પ્રભુનો આત્મા આપણી પર છે તો આપણે સ્વતંત્ર છીએ વાલાઓ. હાલેલુયા. પ્રભુનો આપણે આભાર. પ્રભુ આપણા પક્ષમાં ઊભો છે. પ્રભુના પ્રેમથી આપણે કોઈ જુદું પાડી શકે નહીં. રોમના પત્ર 8માં જેમ લખ્યું છે પ્રેમના વિશે કે પ્રભુના પ્રેમથી કોણ જુદું પાડશે? કોઈ નહીં પાડી શકે. એટલે આજે પ્રભુ એકલાને અમરત્વ છે ને એવા પાસે જઈ શકાય ને એવા પ્રકાશમાં રહે છે. અને આપણે જોયા નથી, નિર્ગમન 33મા અધ્યાય પણ એ જ વચન લખવામાં આવ્યું છે વાલાઓ. નિર્ગમન અને 33મા અધ્યાય છેલ્લા પેરેગ્રાફમાં એ વચન છે, એ પણ વાંચી લઉં છું. હાલેલુયા. અહીં આગળ લખ્યું છે, યા મૂસા જ્યારે વાત કરે તો કહે છે કે મૂસે ઈશ્વરનું ગૌરવ જોવા માટે માગણી કરી. પ્રભુ જવાબ આપે, હું મારું ભલાઈનું તને દર્શન કરાવીશ, મારા નામ પ્રભુ યાહવેનો અર્થ તારે આગળ જાહેર કરીશ. હું ચાહું તેને મારું માયાળુપણું દયા બતાવીશ, પણ મારા મુખનું ગૌરવ તું જોઈ શકશે નહીં, કેમ કે મને જોઈને માણસ જીવતો રહી શકે નહીં. તેમ છતાં મારી બાજુમાં આ ખડક ઉપર ઊભો રહે ને જ્યારે મારું ગૌરવ પસાર થાય ત્યારે આ ખડકના પોલાણમાં હું તને મૂકી દઈશ અને હું પસાર થાઉં ત્યાં સુધી મારા હાથ વડે હું તને ઢાંકી દઈશ. પછી હું મારો હાથ લઈ લઈશ અને તું મારી પીઠ જોશે, પણ મારું મુખ નહીં જોયું. પ્રભુને કોઈ જોઈ શકે? આપણે એને કેવી રીતે મૂર્તિ કે એનો ફોટો કે એનું કેવી રીતે બનાવી શકીએ? કશી પ્રતિમા બનાવી શકતા નથી કે પ્રભુને કોઈ જે પિતા બનાવનાર પરમેશ્વર, આકાશ પૃથ્વી, એનો પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તનો આત્મા, પવિત્ર આત્મા, એને આપણે જોઈ શકતા જ નથી વાલાઓ. એટલે આપણે ફોટામાંથી પણ એ પ્રભુ ફોટામાં નથી બેઠો, નથી મૂર્તિમાં બેઠો, નથી ક્રોસમાં બેઠો. હા, એ ક્રોસ ફક્ત પ્રભુ ક્રોસ પર જડાવવામાં આવ્યો તો એની નિશાની તરીકે આપ્યો છે, પણ પૂજા તો ના હોય કે એની આરાધના ના હોય, પ્રભુ ઈસુ ખ્રિસ્તની જ હોય, પિતા પરમેશ્વરની પવિત્ર આત્માની આરાધના હોય વાલાઓ. એટલે પ્રભુ એકલા જ પરમેશ્વર છે અને એકલાને અમરત્વ છે અને એકલા જ ઈશ્વર છે. જેમ આપણે વાંચ્યું કે હિબ્રુમાં વાંચ્યું 13:8માં અને હિબ્રુ 1માં પણ વાંચ્યું કે એકલા જ પરમેશ્વર એવા ને એવા છે, કદી એ બદલાતો નથી. પરમેશ્વર એ પરમેશ્વર છે આપણો. એટલે આ વચન દ્વારા પ્રભુ તમને સમજ આપે. હિબ્રુનો પત્ર પહેલો અધ્યાય 4થી 12 વાંચશે, એમાં બધી સમજ આપી છે અને સમજ બુદ્ધિ તમને આપે પરમેશ્વર. God bless you. મારાનાથા. પ્રભુને પ્રાર્થના કરો, પ્રભુ ઈસુ જી, હું તારી પાસે આવું છું, મને સમજનો આત્મા આપો, પવિત્ર આત્માથી ભરી દે મને, મારા વિશ્વાસને વધારે દ્રઢ બનાવો. એ રીતે પ્રાર્થના કરશો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમને આશીર્વાદ આપે. God bless you. મારાનાથા.